Amreli શહેર ભાજપ દ્વારા ઉજ્જવલા ગેસ લાભાર્થીઓને ગેસ ચૂલો, કીટ અને ગેસના બાટલાનું વિતરણ કરવામાં આવેલું હતું. Amreli શહેર ભાજપ દ્વારા, એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજ્જવલા ગેસના લાભાર્થીઓને ગેસ ચૂલો, કીટ અને ગેસના બાટલાનું વિતરણ કરવામાં આવ્યું. ભાજપ લઘુમતી મોરચાના સિનિયર અને પૂર્વ 3 ટર્મ સુધી સફળ નગર સેવક રહી ચૂકેલા અને સદભાવના ગ્રુપ ચાંદની ચોકના અધ્યક્ષ અજીતભાઈ ગોરીએ સરકારી યોજના ઉજ્જવલા ગેસના 31 લાભાર્થીઓને ગેસ ચૂલો, કીટ અને ગેસના બાટલાનું વિતરણ કરેલું હતું. મુકેશભાઈ સંઘાણી, ભાજપ શહેર પ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભાવેશભાઈ સોઢાએ શુભેચ્છા પાઠવેલી હતી. ભાજપ શહેર મહામંત્રી રાજેશભાઈ માંગરોળિયાના અધ્યક્ષ સ્થાને દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલું હતું. સિનિયર કાર્યકર્તા દિલશાદભાઈ શેખ, મીઠાણી અબ્દુલ સત્તારભાઈ, નવાબભાઈ ગોરી, ફારૂકભાઈ બિલખિયા, મોઇનભાઈ ટાક, મુસ્તાકભાઈ અગવાન, અબરાર બાપુ સૈયદ, મુસ્તુફાભાઈ ઉર્ફે રાજા, નિશ્ચિતભાઈ પલેજા, નિઝામ બાપુ કાદરી, સોહિલભાઈ શેખ અને અન્ય કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. સદભાવના ગ્રુપે ખૂબ જ સારી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલો હતો.
અને એમના મિત્ર મંડળ દ્વારા આયોજિત આજનું આજે ઉજ્જવલા યોજનાના ગેસ કીટ વિતરણના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ આગેવાનો, અજીતભાઈ ગોરી સહિત અમારે નિજામભાઈ, ફારૂકભાઈ, અબરારભાઈ સહિત બધાય, નવાબભાઈ અને અહીંયા જે લાભ લેવાના છે યોજનાનો એવા લાભાર્થીઓ અને આ વિસ્તારના નાગરિકો. અજીતભાઈ કીધું એમ સરકારની દરેક યોજનાઓ સામાન્ય અને ગરીબ માણસો માટે હંમેશા હોય છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા મુખ્ય બે યોજના ગણાવું તો નાનામાં નાના માણસને એક તો ઉજ્જવલા યોજના અંતર્ગત જે ગેસના ચૂલા વિતરણ કરવામાં આવે છે અને એક આયુષ્યમાન કાર્ડ, જે આપણે નાનો માણસ 5 લાખ રૂપિયાની સારવારનું બિલ થતું હોય ડૉક્ટરનું અને સારવાર કરાવી ન શકતા, એ આયુષ્યમાન કાર્ડ નરેન્દ્રભાઈ મોદીની સરકારે આપ્યું તો નાનામાં નાનો માણસની સારવાર, મોંઘામાં મોંઘી સારવાર મફતમાં કરાવી શકે છે. તો
Amreli શહેરના આંગણે પ્રથમ તો આપ મીડિયા કર્મીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે જે સરકારશ્રીની યોજના જે છે ઉજ્જવલા ગેસ, ઉજ્જવલા ગેસ માટે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ ખૂબ જહેમત ઉઠાવી સમગ્ર ભારત દેશની અંદરમાં એક પણ જગ્યાએ ધુવાડો ન ઉડે અને લોકોને ગેસ મળી રહે વહેલી તકે એ અન્વયે આજે Amreli શહેરના ચાંદની ચોક વિસ્તારમાં અમારા સદભાવના ગ્રુપ દ્વારા જે લોકોને કાયમી માટે રાહત મળી રહે એવા હેતુ એ ફોર્મ અહીં અમારી ઓફિસે જ ભરાણા હતા અને વહેલી તકે એમને ગેસ ચૂલાની આખી કીટ પૂરી મળી ગઈ. ત્યારે આ જે ભાજપ સરકાર કહે છે તે કરી બતાવે છે, ત્યારે ખરેખર તો આ ગરીબોની સરકાર છે. હું સરકારને સેલ્યુટ કરું છું, લાભાર્થીઓને પણ સેલ્યુટ કરું છું કે પોતે પીડાતા એમ કે રાહતનો દમ લીધો છે અને તમામ કર્મીનો, હું પ્રેસ કર્મીનો ખૂબ ખૂબ આભાર માનું.
અજીતભાઈ, કેટલા લાભાર્થીને આપ્યું?
ઓછામાં ઓછા 31.